પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર 72માં દાઉદ રાજા પોતાનો દીકરો સુલેમાન ઈશ્વરની ઈચ્છા અને મહિમા કેન્દ્રિત રાજ્ય ચલાવશે તેવો વિશ્વાસ ઈશ્વરની આગળ જાહેર કરે છે. પરંતુ તેમાં ઈસુ ખ્રિસ્ત, જે રાજાઓના રાજા છે અને તેમનું રાજ્ય સદાકાળનું રાજ્ય છે, તે સંબંધીની ભવિષ્યવાણી સમાયેલી છે. કેમ કે બીજો શમુએલ 7મો અધ્યાય ને 12-13 કલમમાં યહોવાએ જે ભવિષ્ય કથન દાઉદને કહ્યું તે આ છે કે જ્યારે તારા દિવસો પૂરા થશે અને હું તારા પેટમાંથી નીકળનાર તારા સંતાનને ઊભો કરીશ અને તેનું રાજ્ય હું સ્થાપીશ અને તે મારા નામને માટે ઘર બાંધશે અને તેનું રાજ્યાસન હું સદાને માટે સ્થાપિત કરીશ, એવું યહોવાએ વચન આપ્યું. હા વાલાઓ, ઇતિહાસ જણાવે છે તે મુજબ સુલેમાન દાઉદનો દીકરો હતો અને તેણે પોતાના રાજ્યકાળ દરમિયાન યહોવાના નામ માટે ઘર અથવા મંદિર બનાવ્યું, પણ તેનું રાજ્ય સદાના માટે સ્થાપિત ન થયું. પેલો રાજા 11:1થી 13માં જણાવ્યા પ્રમાણે પોતાની વિદેશી પત્નીઓને લીધે સુલેમાન ઈશ્વરથી વિમુખ બન્યો અને 40 વર્ષ રાજ કરીને તે મરણ પામ્યો. પેલો રાજા 11:42માં લખ્યું છે એ પ્રમાણે તેના મરણ પછી ઇસરાયેલનું રાજ્ય બે ભાગમાં વહેંચાઈ ગયું. મતલબ દાઉદનો દીકરો સુલેમાન એ રાજા બન્યો, પણ એનું રાજ્ય સદાકાળના માટે ટક્યું નથી. અને તેથી દાઉદને મળેલ ભવિષ્ય વચન સુલેમાનમાં પૂરું થયું નથી, તો કોનામાં પૂરું થયું? બાઇબલ કહે છે કે ઈસુ ખ્રિસ્તમાં પૂર્ણ થઈ રહ્યું છે. ઈસુનો જન્મ પણ દાઉદના કુટુંબમાં થયો હતો અને તેથી તો તેને ઓ ઈસુ, દાઉદના દીકરા તરીકે લોકો ઓળખતા હતા અને બૂમ પણ પાડતા હતા. આ ખ્રિસ્ત કે મસીહા માટે વપરાતું શીર્ષક છે, દાઉદનો દીકરો. અને ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલા ઈશ્વરે ગાબ્રિએલ દૂત મારફતે કુમારિકા મરિયમને જાણ કરી હતી, એ પણ સમજવા જેવી છે. લુક 31થી 33માં મળે છે. દૂતે મરિયમને કહ્યું કે હે મરિયમ, ગભરાઈશ નહીં, કેમ કે તું ઈશ્વરથી કૃપા પામી છે. જો, તને ગર્ભ રહેશે અને દીકરો થશે અને તું તેનું નામ ઈસુ પાડશે. તે મોટો થશે અને પરાત્પરનો દીકરો કહેવાશે અને પ્રભુ પરમેશ્વર તેને તેના પિતા દાઉદનું રાજ્યાસન પાછું આપશે. તે યાકૂબના ઘર પર સર્વકાળ રાજ કરશે અને તેના રાજ્યનો અંત આવશે નહીં.
અને તેથી દાઉદ પુત્રનું જે રાજ્ય સદાકાળ ટકશે એવું યહોવાએ વચન આપ્યું હતું, એ દાઉદ પુત્ર બીજું કોઈ નહીં પણ ઈસુ ખ્રિસ્ત જ છે કે જેનું રાજ્ય હંમેશાના માટે ટકી રહેવાનું છે. Hallelujah, amen.